જય હિન્દ, નમસ્કાર, આદાબ. આજે અમદાવાદની પ્રખ્યાત જે ખમાસા વિસ્તારમાં આવેલું યહૂદી સમાજનું, જેને કહીએ આપણે, સાહેબ શું કહેવામાં આવે છે?
સિનેગોગ.
સિનેગોમ, એને જેને આપણે પૂજાનું કહો, ઇસ્લામમાં ઇબાદતનું કહો, અને એક આપણા યહૂદી ખાસ અમારા જે મિત્ર છે એમના સાથે આપણે ચર્ચા કરીશું. સાહેબ, આપ ક્યાં બતાના ચાહતે હો?
મારું નામ જોનીભાઈ છે અને હું ઘણા વર્ષોથી આ જ વિસ્તારમાં રહું છું. એ સિનેગોગની સેવા કરું છું. હા, એટલે અત્યારે તમે જોવા જાઓ તો જન્મથી મરણ સુધીની બધી વિધિ હું જ કરું છું. ખાલી અમારામાં જે સર્કમસેશન થાય એ હું નથી કરતો, એના માટે અમારે મુંબઈથી માણસ બોલાવવો પડે છે.
એટલે જેને આપણે કહીએ કે મેઇન જે પૂજા છે કે ભક્તિ છે કે ઇબાદત માટે એ મુંબઈથી અહીંયા આવે છે.
નહીં નહીં, એના માટે નહીં, જેને સર્કમસેશન સુન્નત.
એટલે આ શું થાય?
સુન્નત, જેને આપણે કહીએ સુન્નત.
ઓકે, હા
સુન્નત માટે અમારે મુંબઈથી માણસ બોલાવવો પડે છે.
હા હા,
એ ટ્રેનિંગ લઈને આવેલો છે, એટલે એ આવીને કરી જાય છે. અમારામાં આઠમા દિવસે સુન્નત થાય, એ માણસને બોલાવવો પડે.
અચ્છા,
બાકી બધી વિધિ હું અહીંયા કરું છું.
બરાબર. અને આપની આજે કેટલા વર્ષ થઈ ગયા અહીંયા આપને આજે પેઢીને?
આ મારી ત્રીજી પેઢી છે. મારા દાદા અહીંયા હતા, મારા પપ્પા અહીંયા હતા, હવે હું છું અને મારો છોકરો બી અહીંયા સેવા આપે છે, એટલે ચોથી પેઢી જેને કહીએ.
હા, ચોથી પેઢી. બીજું જોનીભાઈ, તમને એ કહેવામાં આવે છે કે આ જે આટલું જે આપણે જે સિનેગોમ જે આપણી જે ઇબાદત ગાહ જે છે, પૂજાનું સ્થળ જે છે, અહીંયા આટલું બધું મુસ્લિમ વિસ્તાર છે, લગભગ નાઇન્ટી પર્સન્ટ મુસ્લિમ છે, પણ આપણે આપ જે રહો છો અહીંયા મુસલમાન ભાઈઓ સાથે એક ભાઈ જેવા રહો છો, ઈદ હોય કે કંઈ પણ તહેવાર હોય તો એના માટે આપને અહીંયા કોઈ ખતરો કે કોઈ તકલીફ કે એવું કંઈ થયું છે?
મારું બાળપણ અહીંયા ગયેલું છે.
અચ્છા,
હું જનરલી મુસ્લિમ છોકરાઓ જોડે જ મારા ફ્રેન્ડ છે બધા.
ઓકે, હા,
હવે જો તમે જોવા જાઓ ને તો આ વિસ્તારમાં હું એકલો જ યહૂદી છું, પણ તમે જોશો તો સિનેગોગ આ મુસ્લિમ છોકરાઓ બહાર જે ઊભા રહ્યા છે એ લોકો સંભાળે છે.
અચ્છા, હા, ઓ આ જે બહાર જે છોકરાઓ ધ્યાન રાખે છે, હા, એટલે કોઈ અસામાજિક તત્વો અહીંયા આવીને કઈ પ્રવૃત્તિ ન કરે.
આ બહાર છોકરા બધા મુસ્લિમ છોકરાઓ જ છે. એ એ લોકો જ પહેલાંથી પ્રોબ્લેમ એ લોકો સોલ્વ કરે પછી આપણી પાસે આવે. અને એવું બી નથી કે આપણને જ્યારે કંઈ પ્રોબ્લેમ હોય કે સિનેગોગમાં કોઈ પ્રસંગ હોય, આપણે એમને કહીએ તો એ લોકો આખો રસ્તો સાફ કરી આપે છે આપણને.
હા,
એટલે અમને એમનાથી કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર,
આમ જોવા જાઓ તો આ સિનેગોગ એ લોકો સંભાળે છે.
અચ્છા,
આ છોકરાઓ રાતના ત્રણ ચાર વાગ્યા સુધી અહીંયા બેઠા હોય, એટલે કોઈને ક્રોસ કરવા દેવાનો સવાલ જ નથી થતો.
બરાબર, બરાબર,
એ છોકરાઓ સંભાળી લે. ઇવન કોઈ નવા ગેસ્ટ આવે અને એમને ખબર ના હોય ક્યાં જવાનું, એ છોકરાઓ છેક મારા ઘરે મૂકવા આવે.
અચ્છા.
એટલે અમારે અત્યાર સુધીમાં કોઈ બી મુસ્લિમ જોડે કે કોઈ બી જ્ઞાતિ જોડે કોઈ પ્રોબ્લેમ થયો નથી.
અચ્છા, આપણા યહૂદી જે ભાઈ છે આપણા અમદાવાદમાં, એમની કેટલી વસ્તી હશે અંદાજે હમણાં હાલમાં?
અત્યારે એકસો ચાલીસ લોકો છે અને એ બધા અલગ અલગ વિસ્તારમાં છે.
અને કયા કયા વિસ્તારમાં રહે છે? એટલે મણિનગર વધારે છે?
કોઈ એક એક નહીં નહીં એવું નથી, બધા વિસ્તારમાં છે.
અચ્છા,
હા, ગુજરાતમાં એક જ છે આ સિનેગોગ, આખા ગુજરાતમાં એક.
આખા ગુજરાતમાં એક સિનેગોગ છે. એટલે બીજા કઈ ખં એવું સાંભળો, ખંભાત કે કઈ બીજે કઈ સુરત?
બીજે નહીં, બીજે ક્યાંય બીજે ક્યાંય ગુજરાતમાં બીજે ક્યાંય નથી.
હા
હા, સિમેટ્રી એટલે કબ્રસ્તાન છે બે બે ત્રણ જગ્યાએ.
હા,
ઇવન કબ્રસ્તાન એક છે વિશાલા પાસે અને એક છે આપણા દુધેશ્વર.
કયા કયા વિસ્તારમાં છે? હા,
આમ જોવા જાવ તો તમે રાજકોટમાં અમારે કબ્રસ્તાન છે, સુરેન્દ્રનગરમાં કબ્રસ્તાન છે, આબુ રોડ ઉપર કબ્રસ્તાન છે, બરાબર, પણ બરોડામાં કબ્રસ્તાન છે.
અચ્છા
પણ સિનેગોગ ફક્ત ગુજરાતમાં અમદાવાદમાં છે.
અચ્છા. અને કેટલા વર્ષ થઈ ગયા આપણા ઇબાદતગાહ પૂજા સ્થળને?
ઓગણીસો ચોત્રીસમાં બનાવી.
હા,
આના પહેલાં પાનકોરનાકા વિસ્તારમાં આ લોકોએ એક રૂમ રાખ્યો હતો અને ત્યાં આ લોકો પ્રેયર કરતા.
અચ્છા
પણ પછી જેમ જેમ માણસો વધતા ગયા, આ બધા મુંબઈથી શિફ્ટ થઈને અહીંયા આવ્યા.
અચ્છા,
એટલે બ્રિટિશ ગવર્મેન્ટમાં હતા, એટલે રેલવેમાં ને એમાં પોસ્ટમાં ને એ લોકોની ટ્રાન્સફર થઈ આમ ગુજરાતમાં. એટલે પછી એ રૂમ નાનો પડવા માંડ્યો. પછી આ લોકોએ પૈસા ઉઘરાયા અને એ વખતમાં એક એ હતા જે ડૉક્ટર હતા, ડૉક્ટર અબ્રામ એરુલકર, એમણે એ વખતમાં પોતાનું વિલ સિનેગોગ બનાવવામાં આપી દીધું. તેથી આ પૂજી જે કંઈ હતી એ બધી સિનેગોગ બનાવવામાં આપી દીધી.
પોતાની જે પૂજી હતી એ.
એટલે આ સિનેગોગનું નામ માગેન અબ્રામ સિનેગોગ રખાયું.
સાહેબ, બીજું શું કહેવા માંગો છો? આપણા અમન અને શાંતિનું શું છે અમદાવાદ માટેનું પેગામ?
અમે અત્યારે અહીંયા એટલે ગુજરાત ખાતે મને લાગે ચારસો સાડા ચારસો વર્ષ છીએ, પણ કોઈ બી જ્ઞાતિ યહૂદી સમાજ, પણ આજ દિન લગી કોઈ બી જ્ઞાતિથી અમને કોઈ પ્રોબ્લેમ થયો નથી.
યહૂદી સમાજને?
અમે બધા શાંતિથી રહીએ છીએ અને હું બી એવું ઈચ્છું છું કે શાંતિ.